એમાં બતાવે પણ આમાં 14 ઓગસ્ટ 2025 11:28 એમ લખે.
જય ભવાનીનું તમે કદાચ ડીએક્ટિવ કરી દીધું હોય એવું તો કોઈ નહીં?
ના.
તો પછી.
એ.
સ્ટાર્ટ. હાય દોસ્તો, હું છું જગદીશભાઈ બારોટ, વડગામ, જય ભવાની સ્ટીલ ફર્નિચર, B17, ગંજ બજારની અંદર મગરવાડા ચોકડી. પાંચમા નંબરનો ડ્રો હજી થવાનો બાકી છે. દરેક મિત્રોએ નોંધ લેવું. હા બાબુ.
બારોટ.
હવે ચાલો.
હાય દોસ્તો, હું છું જગદીશભાઈ બારોટ. પાંચમો ડ્રો થવાનો હજી બાકી છે. થોડું સર્વર ડાઉન હતું, જેથી કરીને 10, 10:15 વાગે થવાનો હતો. આપણે હજી ડ્રો બાકી છે. તમે જોઈ લો કે દરેક વ્યક્તિના બિલ્લા મૂકેલા છે. જે જે લોકોનું પેમેન્ટ આવી ગયું છે એની કૂપન મૂકેલી છે. જેનું પેમેન્ટ નથી આવ્યું એનો બિલ્લો અંદરથી લઈ લેવામાં આવશે. જે વ્યક્તિને ઇનામ આજે ડ્રોમાં લાગશે અને 40,000 રૂપિયાનું ફર્નિચર અમે રકમથી બધાઈએ છીએ. 40,000 રૂપિયાનું ફર્નિચર, ઓલ આઇટમ, આપણા ફર્નિચરમાં મળતી કોઈ પણ આઇટમ એ પાર્ટી પસંદ કરી શકે છે. 40,000 રૂપિયા ઉપરનું ફર્નિચર પાર્ટી લેશે, એના ઉપરનો ડિફરન્ટ પાર્ટીને અમને રોકડો કેશ આપવો પડશે. એની દરેક મિત્રોએ નોંધ લેવું. તમે જોઈ લો, લાઈવ ડ્રો ચાલુ છે. સંદીપ, એક વખત બતાવી દેજો બધાને ફરીથી કૂપન. તમે ભાઈ પેલી ઠેલી ઝબલું લઈ લો અને જે જે લોકોના પૈસા, મતલબ કે ડ્રો લાગી ગયું છે ને, એ લોકોને આપણે કૂપન લઈ લેવાની છે. એક નંબર ડ્રો લાગી ગયો, આપણે કૂપન મૂકી જ નથી.